સામાજિક આગેવાનો અનોખી રીતે ઉજવ્યો દીકરીનો જન્મ. ધ્રાંગધ્રાની શાળા નંબર સાતમાં વિદ્યાર્થીઓએ પરિવાર સાથે ઉજવ્યો જન્મદિવસ. સામાન્ય રીતે સુખી અને સાધન સંપન્ન પરિવારના લોકો દીકરા દીકરીઓનો જન્મ દિવસ હોય કે હોટલ કે ઘરે પાર્ટી ગોઠવીને ઉજવતા હોય છે, એમાં સમૃદ્ધિનો દેખાડો પણ થતો હોય છે. પણ ઘણા પરિવારો આજે પણ એવા છે કે જેઓ પોતાના પરિવારજનોની આવી તિથિ, તારીખો કે કોઈ વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમ, પ્રાથમિક સ્કૂલો કે પછાત આવાસોમાં ઉજવી પોતાના આનંદને સામૂહિક ખુશીમાં ફેરવી અન્ય લોકોને પણ સામેલ કરી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા હોય છે. આજે આવો જ એક પ્રસંગ ધ્રાંગધ્રા કુંભારપરા વિસ્તારમાં સ્થિત શાળા નંબર સાતમાં અભ્યાસ કરતી દિશા પરમારના જન્મદિવસ નિમિત્તે જોવા મળ્યો હતો. ધ્રાંગધ્રાના જાણીતા દલવાડી અને રાજકીય આગેવાન આશીષભાઈ પરમાર દ્વારા પોતાની લાડલી દિશાના તેરમા જન્મદિવસ નિમિત્તે શાળાના પટાંગણમાં ઢોલ, નગારા અને ડીજે સાથે સ્કૂલના વિદ્યાર્થીઓને જુદી જુદી રમતો રમાડી ડીજેના તાલે રાસ ગરબા રમાડી આનંદિત કર્યા. જોકે સ્કૂલની બાળકીના જન્મદિવસ નિમિત્તે અનેક વાલીઓએ પણ હાજરી આપીને દીકરી દિશાને આશીર્વાદ આપ્યા. દિશાના પિતા દ્વારા નાસ્તોને ઠંડા પીણા વહેંચી સ્કૂલમાં પોતાની લાડલીના જન્મદિવસને યાદગાર બનાવવા બદલ શિક્ષકો, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો. તેમજ બાળકોના જન્મદિવસને સુંદર રીતે ઉજવી સમાજમાં પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું. અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.